अनंत भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
कांग्रेस जिंदाबाद। कांग्रेस जिंदाबाद। कांग्रेस जिंदाबाद। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
कांग्रेस कांग्रेस अनंत भाई, तुम आगे बढ़ो।
जिंदाबाद। जिंदाबाद। हम तुम्हारे साथ हैं।
વલસાડ જિલ્લામાં પીવાના પાણીનો બોર્ડર વિલેજોમાં અને બોર્ડરના ગામડાઓમાં તકલીફ છે, સિંચાઈનો પ્રશ્ન છે, કાંઠા વિસ્તારમાં જે માછીમારોને સમસ્યા છે, અહીંના વિસ્તાર અને બીજા વિસ્તારમાં જોવા જઈએ તો મેડિકલ કોલેજ નથી, પોલિટેકનિક કોલેજ વલસાડમાં એકમાત્ર છે, ગ્રામ્ય વિસ્તારોમાં નથી, સિંચાઈના પાણીના ફાંફા છે અને અત્યારે ડરનું જે રાજકારણ ચલાવે છે, સારા મોટા નાના મોટા બિઝનેસમેનને આ સરકાર ડરાવીને ધમકાવી રહી છે. ઈડીની વાત હોય, ઇન્કમ ટેક્સની વાત હોય કે બીજી વાત હોય, પોલીસથી ડરાવીને એમને ખેંચી જવામાં ઘણીવાર સફળ પણ થાય છે, પરંતુ આ વખતે જે ભાજપ વિચારે એવો ઉમેદવાર નથી. અમે અહીંથી છેક સંસદ સુધી લડશું. અમે કોઈનેથી ડરવાના નથી અને કોઈનાથી નમવાના નથી.